નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી અને ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયરી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાસ વાત કરીશું નવી શિક્ષકોની ભરતીની જાહેરાત બે હજાર ચોવીસ અંતર્ગત અલગ અલગ શાળાઓની અંદર ખાસ મિત્રો તમામ વિષયની અંદર ખાલી જગ્યાઓ આવી છે, જેની અંદર ખાસ મિત્રો કેજીથી ધોરણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, એના પછી છ થી આઠ છે, નવ થી બાર છે અને નોન ટીચિંગ સ્ટાફ પણ ઘણી બધી જગ્યાઓ છે અને એમાં ખાસ ઓપન ઈન્ટરવ્યુ દ્વારા પસંદગી કરવામાં આવશે. તો પસંદગી માટેની ક્યારે તમને બોલાવવામાં આવશે એના વિશેની સંપૂર્ણ માહિતી મળશે આ વિડીયોની અંદર. તો વીડિયો ખાસ છેલ્લે સુધી જોતા રહેજો. સાથે સાથે જેમણે ખાસ પીટીસી કરેલ છે એમના માટે સારો એવો મોકો છે, કારણ કે હાલના સમયમાં પીટીસીમાં ઘણી બધી જગ્યાઓ આવતી હોય. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ખાસ વાત કરવામાં આવે તો સ્ટાફ જોઈએ છે, ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમની અંદર જગ્યાઓ છે, જેની અંદર ખાસ મિત્રો એચઓડી વિભાગની અંદર દરેક વિભાગ માટે અનુભવી અને નેતૃત્વ કરી શકે તેવા શિક્ષકો. કેજીથી ધોરણ બે માટે ખાસ મધર ટીચર ફક્ત મહિલા માટેની પાંચ જગ્યાઓ છે. એના પછી ધોરણ ત્રણ થી પાંચ બધા જ વિષયમાં છે ટીચર, ફક્ત મહિલાની ત્રણ જગ્યા છે. છ થી આઠ સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી એટલે કે ભાષાની તમામ જગ્યાઓ માટે પાંચ જગ્યાઓ છે, મહિલા પુરુષ બંનેની. એના પછી નવ થી બારની અંદર પણ ગણિત, વિજ્ઞાન, સામાજિક, ભાષા, એકાઉન્ટ, સ્ટેટ જેવી બીએ એવું તમામ જે ખાસ અર્થશાસ્ત્ર મહિલા પુરુષ બંને માટે છ જગ્યાઓ છે. એના પછી નોન ટીચિંગ સ્ટાફની અંદર ખાસ પીટી ટીચર, સંગીતના ટીચર, ડાન્સ ટીચર એની પણ જગ્યાઓ છે. એના પછી ખાસ મહિલા માટે રિસેપ્શનિસ્ટ જે ટેલિફોનિક વાતચીતમાં નિમણૂક હોય, પછી જે મિલનસાર સ્વભાવ અને કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોય એવી મહિલાની જગ્યા છે. એના પછી ખાસ મિત્રો આગળ વાત કરવામાં આવે તો બહાર ગામના જે ઉમેદવારો હોય એમને હોસ્ટેલમાં રહેવા જમવાની સુવિધા આપવામાં આવે છે. રાજકોટ શહેરથી આવવા જવા માટે બસની સુવિધા છે અને ઇન્ટરવ્યુ ખાસ મિત્રો એકત્રીસ તારીખને રાખેલું છે, એકત્રીસ એક ને શનિવાર અને એક બે રવિવારને પણ રાખેલ છે. તો મિત્રો, બંને દિવસ દરમિયાન તમે સવારે નવ થી ચાર વાગ્યા સુધી રૂબરૂ જઈ શકો છો. ત્યારે ઇન્ટરવ્યુ સમયે તમારે ખાસ પોતાનો રિઝ્યુમ છે એની કોપી, બે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે રાખવાના છે. શાળાનું નામ છે રાધિકા ડે સ્કૂલ અને હોસ્ટેલ, ફુલવાડી પાર્ક, વડાલી રોડ, કસ્તુરબા ત્રંબા, રાજકોટ. અહીંયા ખાસ મિત્રો તમારે જો રિઝ્યુમ વોટ્સઅપ કરવો હોય તો નંબર આપેલા છે, ઈમેલ આપેલા છે. ગર્લ્સ હોસ્ટેલ માટે ગૃહમાતા અને બોયઝ હોસ્ટેલ માટે રેક્ટર, રસોઈયા, બસ ડ્રાઈવર, ચોકીદાર, પટાવાળા તરીકે જોડાવા જો તમે માંગો છો તો અહીંયા એક મોબાઈલ નંબર આપેલો છે, એના ઉપર તમે સીધો સંપર્ક કરી શકો છો. તો સારી એવી જગ્યાઓ છે અને સારી એવી શાળાની અંદર છે. તો જે પણ મિત્રોની ઈચ્છા હોય એ મિત્રો આ ખાસ તારીખ એકત્રીસ અને એક બે ના રોજ સવારથી લઈ અને સાંજે ચાર વાગ્યા સુધી તમે રૂબરૂ જઈ શકો છો. હવે જોઈએ મિત્રો બીજી શાળાની જાહેરાત. બીજી જે સ્કૂલ છે એ છે વિઝન સ્કૂલ રાજકોટ. શિક્ષકો જોઈએ છે કેજી વિભાગ સવાર પાળીની છે, ધોરણ એક થી બાર બપોર પાળી છે, જેની અંદર પ્રિન્સિપાલની પણ જગ્યા છે, જેમાં બીએડ એમએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. એચઓડી માટે આની બીએડ એમએડ લાયકાત ધરાવો તો તમે ભરી શકશો. પ્રી પ્રાઇમરી માટે ટ્રેન એન્ડ મોન્ટેસરી ટીચર, પછી પ્રાઇમરી એટલે કે ધોરણ એક થી આઠ માટે ખાસ પીટીસી બીએડ ઓલ સબ્જેક્ટની જગ્યાઓ છે. સેકન્ડરીમાં પણ ઓલ સબ્જેક્ટની જગ્યાઓ છે, એની અંદર એમએ, એમકોમ, એમએસસી બીએડ હોવું જોઈએ. અગિયાર બાર કોમર્સ માટે પણ ઓલ સબ્જેક્ટ.
છે અને અન્ય વિષય જેમ કે ડ્રોઈંગ, પીટી, કોમ્પ્યુટર. તો મિત્રો, આમાં પણ તમામ ઓલ વિષયની જગ્યાઓ છે, એટલે મિત્રો, મોટા પ્રમાણમાં જગ્યાઓ છે, તો આમાં પણ તમે ફોર્મ ભરી શકશો. યોગ્ય લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોની પ્રથમ પસંદગી થશે અને જે પણ રસ ધરાવે એ ઉમેદવારો વોટ્સઅપ નંબર અને ઈમેલ દ્વારા અરજી કરી દેવી. અહીંયા વોટ્સઅપ નંબર આપેલો છે, ઈમેલ પણ આપેલો છે. નીચે તમને સરનામું આપેલું છે, પચાસ ફીટ રોડ, નિયર ડીમાર્ટ, આ કાવડવા રોડ અને ખાસ રાજકોટની અંદર છે. તો બંને શાળાઓ રાજકોટમાં છે. અન્ય જિલ્લાઓની અંદર પણ તમને ખબર હોય તો કાયમી રેગ્યુલર આવી ભરતીઓ આવતી હોય છે. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઇબ કરી દેવી, જેના કારણે તમને આવી માહિતી મળતી રહેશે. ઘણા બધા મિત્રો વીડિયો જોતા હોય પણ સબસ્ક્રાઇબ ના કરતા હોય, તો તમામને વિનંતી છે કે સબસ્ક્રાઇબ કરી લેવું, જેના કારણે તમને કાયમી નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.